નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું આપણે આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા ગુજરાત રોજગાર સમાચારનું એક મેગેઝિન બહાર પાડવામાં આવે છે કે જેમાં 50 જેટલા પ્રશ્નોની ટેસ્ટ લેવામાં આવે છે કે જે આવનારી તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તો પૂછાઈ જ જાય છે, બરોબર? તો આપણે આ સૌ પ્રશ્નોને 100% એમ કહેવાય ને કે ભાઈ ધ્યાનપૂર્વક આપણે જોઈશું અને શું જવાબ આવે છે એ પણ જોઈશું, કારણ કે પરીક્ષામાં તમને ટુ the point direct આમાંથી જ ક્યારેક પૂછાઈ જતું હોય છે. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ ભારતીય લેખિકા સુશ્રી ગીતાંજલિ શ્રીએ અમેરિકી અનુવાદક ડેઝી રોકવાલ સાથે કયા પુસ્તક માટે વર્ષ 2022નું ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીત્યું છે? તો ભાઈ આ બુકર પ્રાઇઝ કઈ બુક માટે જીત્યું છે, કોની સાથે, કયા પુસ્તક માટે? તો એનો રાઈટ આન્સર થશે ટોમ્બ ઓફ સેન્ડ. આ કોણે લખેલું છે? સુશ્રી ગીતાંજલિ શ્રીએ. એનો અનુવાદક કોણ છે? ડેઝી રોકવાલ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2. મે 2022માં બીજું ભારત નોર્ડિક શિખર સંમેલન કયા દેશમાં યોજાયું? તો ભાઈ આવા પ્રકારના પ્રશ્નો આપણને પરીક્ષામાં જોવા મળતા હોય કે ભાઈ મે 2022માં બીજું ભારત નોર્ડિક શિખર સંમેલન આ ક્યાં આગળ યોજાયું? તો આ ડેનમાર્ક ખાતે યોજાઈ ગયું. ખાસ યાદ રાખજો આ પ્રશ્ન, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3. મે 2022માં 8000 મીટરથી વધુ ઊંચાઈના 5 શિખર સર કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ? તો ભાઈ આ પ્રશ્ન પણ 100% પૂછાય, પ્રથમ મહિલા રિલેટેડ, કારણ કે પૂછાય જાય, પર્વતનો છે એટલે ભૂગોળનો પ્રશ્ન કહી શકાય અને પ્રથમ ભારતીય મહિલાનો પણ પ્રશ્ન કહી શકાય કે ભાઈ 8000 મીટર કરતાં પણ વધારે જે પર્વત છે 5 શિખરો, એને સર કરનાર પ્રથમ ભારતીય મહિલા એ કોણ બન્યું છે? પ્રિયંકા મોહિતે બન્યું છે. કોણ બન્યું છે? પ્રિયંકા મોહિતે. ખાસ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4. મે 2022માં કેરળ રાજ્યએ લાઇફસ્ટાઇલ રોગોના નિદાન નિયંત્રણ માટે કઈ એપ લોન્ચ કરી? તો ભાઈ આવા પ્રકારના પણ પ્રશ્ન પૂછે કે ભાઈ કયા રાજ્યએ કઈ એપ, કઈ રાજ્યની સરકારે કઈ એપ લોન્ચ કરી? તો ભાઈ શૈલી નામની આરોગ્ય એપ, લાઇફસ્ટાઇલ રોગોના નિદાન માટે શૈલી નામની આરોગ્ય એપ કોણે, કયા રાજ્યએ શરૂ કરી? કેરળ રાજ્યએ શરૂ કરી. તમને પરીક્ષામાં એવું ટુ the point પરીક્ષામાં પૂછાય છે કે ભાઈ શૈલી નામની લાઇફસ્ટાઇલ આરોગ્ય રોગોનું નિદાન અથવા તો નિયંત્રણ માટેની એપ કોણે, કયા રાજ્યએ લોન્ચ કરી? તો કેરળ રાજ્યએ લોન્ચ કરેલી, બરોબર. ફેરવીને પૂછે તો વાંધો ન આવે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5. મે 2022માં શ્રી સદગુરુએ શરૂ કરેલા માટી બચાવો અભિયાન હેઠળ સેવ સોઇલ એ સેવ સોઇલ MOU કરનાર કયું રાજ્ય દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે? તો ભાઈ માટી બચાવો અભિયાન છે એ અંતર્ગત કોણે MOU કર્યા છે? કયા રાજ્યએ સૌથી પહેલાં MOU કર્યા છે? તો આપણા ગુજરાત રાજ્યએ સૌ પ્રથમ MOU કર્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 6. IPL 2022માં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો હતો? તો ભાઈ આ પ્રશ્ન પણ તલાટીમાં પૂછાઈ જાય, કારણ કે તાજેતરમાં જ IPL યોજાઈ હતી. તો ભાઈ 10 ટીમોએ ભાગ લીધેલો હતો. કેટલી ટીમ હતી? 10 ટીમ હતી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન number 7. World press freedom index 2022 અંતર્ગત પ્રથમ ક્રમાંકે આવતો દેશ કયો છે? તો ભાઈ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ એટલે કે પત્રકારિત્વ ક્ષેત્રે આ સ્વતંત્રતા એ એક ઇન્ડેક્સ બહાર પાડ્યો હતો, એમાં પ્રથમ નંબરે કયો દેશ રહેલો છે? તો પ્રથમ નંબરે નોર્વે નામનો દેશ રહેલો છે. આવા પ્રકારના સૂચકાંકના પણ અર્થશાસ્ત્ર રિલેટેડ તલાટીમાં પ્રશ્ન પૂછાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 8. 27 ફેબ્રુઆરીને વિશ્વમાં કયા દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો ભાઈ 27 ફેબ્રુઆરીને આપણે વર્લ્ડ NGO દિવસ તરીકે ઉજવીએ છીએ. ખાસ ડેટ યાદ રાખજો બધા, 27 ફેબ્રુઆરીને આપણે વર્લ્ડ NGO દિવસ તરીકે ઉજવીએ છીએ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 9. મહારાષ્ટ્રમાં આવેલું નાગપુર કયા સિટી તરીકે ઓળખાય છે? તો ભાઈ આ જીકેનો પ્રશ્ન છે, આવું પણ પ્રશ્ન પૂછાઈ જાય કે ભાઈ નાગપુરને આપણે ઓરેન્જ સિટી કહીએ છીએ. કઈ સિટી કહીએ છીએ? ઓરેન્જ સિટી કહીએ છીએ. અને આપણે પિંક સિટીને આપણે જયપુર, રાજસ્થાનમાં આવેલું જયપુર છે એને આપણે પિંક સિટી કહીએ છીએ, અને ઓરેન્જ સિટી એટલે નાગપુર. બરોબર, આવા ફેક્ચ્યુઅલ ડેટા પણ પૂછાય પરીક્ષામાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 10. કયા રાજ્યના મુખ્ય સચિવ દ્વારા એપ્રિલ 2022માં ઈ લાઇબ્રેરી અંતર્ગત ઈ કિતાબ કોષ પહેલ શરૂ કરાઈ છે? તો ભાઈ આ ઈ કિતાબ કોષ કયા રાજ્યએ શરૂ કરેલી છે? તો આ જમ્મુ કાશ્મીર રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી છે ઈ કિતાબ કોષ, કે જે શેના રિલેટેડ છે? ઈ લાઇબ્રેરી અંતર્ગત. બરોબર છે, ઈ કિતાબ કોષ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 11 કે ભાઈ કયા રાજ્યએ એપ્રિલ 2022માં સંગીત પ્રતિભાને ઓળખવા, સન્માનવા, પ્રોત્સાહિત કરવા કયું અમલમાં મૂક્યું છે? તો સંગીત પરિયોજના અમલ મૂકી છે. તો ભાઈ આ કયું રાજ્ય છે? તો ભાઈ મેઘાલય રાજ્યએ આ સંગીત પરિયોજના નામની એક પહેલ શરૂ કરી છે સંગીતને સન્માનિત કરવા માટે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 12 કે ભાઈ એપ્રિલ 2022માં કયા રાજ્યએ ગાય એમ્બ્યુલન્સ સેવા શરૂ કરી છે? તો ભાઈ ગાય એમ્બ્યુલન્સ સેવા આસામ રાજ્યએ શરૂ કરેલી છે. ખાસ આ પ્રશ્ન પૂછાય જાય કે ભાઈ ગાય એમ્બ્યુલન્સ સેવા શરૂ કરનાર રાજ્ય કયું છે? તો અસમ રાજ્ય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 13.
જૂન 2022માં વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે WTOનું 12મું મંત્રીસ્તરીય સંમેલન ક્યાં યોજાયું? તો ભાઈ આ મંત્રીસ્તરીય સંમેલન કેટલામું? 12મું. એ ક્યાં આગળ યોજાઈ ગયું? જીનીવા ખાતે યોજાઈ ગયું. ક્યાં આગળ? જીનીવા ખાતે યોજાઈ ગયું વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું 12મું. બરોબર છે, યાદ રાખજો, પૂછાઈ જાય આ પણ પ્રશ્ન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 14, થોમસ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ભાઈ આવા પ્રકારનો પણ તલાટીમાં સ્પોર્ટનો આપણે સ્પોર્ટ્સ જીકે આપણે પૂછાય છે તલાટીમાં 50 માર્કમાં, એમાં સ્પોર્ટ્સ પણ આપેલું છે. તો ભાઈ આવો પ્રશ્ન પૂછાય કે ભાઈ થોમસ કપ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો થોમસ કપ એ મેન્સ બેડમિન્ટન સાથે સંકળાયેલો શબ્દ છે, મેન્સ, બરોબર, મેન્સ માટે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 15, ટેક્સટાઇલ માટે જાણીતું અમદાવાદ અગાઉ કયા નામે પણ પ્રચલિત હતું? તો ભાઈ આ જીસીઈઆરટી બેઝ પ્રશ્ન કહી શકાય, આવું જીસીઆરટીમાં પણ આપેલું છે સામાજિક વિજ્ઞાનમાં, બરોબર. આ ટેક્સટાઇલ માટે જાણીતું અમદાવાદ છે, એને આપણે જૂના સમયમાં આપણે શું કહેતા હતા? ભારતનું માન્ચેસ્ટર કહેતા હતા. શું કહેતા હતા? ભારતનું માન્ચેસ્ટર, બરોબર. અગત્યનો છે પ્રશ્ન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 16, મે 2022માં કયા શહેરમાં ભારત ડ્રોન મહોત્સવ 2022નું આયોજન કરાયું હતું? તો ભાઈ આ આયોજન આપણે નવી દિલ્હી ખાતે કરેલું હતું, ભારતનું ડ્રોન મહોત્સવ, બરોબર. આ પ્રશ્ન પણ પૂછાઈ શકે એવો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 17, મે 2022માં ફ્રાન્સના કાન્સ ખાતે કેટલામાં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું? તો ભાઈ ફિલ્મ રિલેટેડ પણ ઘણા ઘણા બધા આપણે પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે, ફેક્ચ્યુઅલ ડેટા, બરોબર. એમાં ઇવેન્ટ ખાસ કરીને પૂછાતી હોય છે. તો ભાઈ આ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ ક્યાં યોજાઈ ગયો, કેટલામાં નંબરનો યોજાઈ ગયો? તો ભાઈ આ કાન્સ નામનો જે ફિલ્મ ફેસ્ટિવલ છે એ 75મો ફેસ્ટિવલ યોજાઈ ગયો. કારણ કે હવે 75 વર્ષ આપણે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત 75 વર્ષ થયા, તો આ રિલેટેડ તમને આવા પ્રકારના પણ પ્રશ્નો જોવા મળે, 75 75ના આંકડા હોય એવા, બરોબર. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ એ 75મા નંબરનું ફ્રાન્સ ખાતે યોજાઈ ગયું, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 18, નીચે પૈકી કયું સ્થળ અમદાવાદમાં આવેલું નથી? તો ભાઈ આમાં કયું સ્થળ છે કે જે અમદાવાદમાં નથી આવેલું? તો ભાઈ આમાં તમને કયું દેખાય છે? કીર્તિ મંદિર છે એ અમદાવાદમાં આવેલું નથી. બાકી આ કીર્તિ મંદિર ક્યાં આવેલું છે? તો આ કીર્તિ મંદિર ગાંધીનગર ખાતે આવેલું છે, કે જે મહાત્મા ગાંધીનું સ્થળ કહેવાય છે કીર્તિ મંદિર, બરોબર છે. અને ઝકરિયા મસ્જિદ અમદાવાદમાં આવેલી છે. દાદા હરીરની વાવ, આ પણ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછે છે કે ભાઈ દાદા હરીરની વાવ કયા જિલ્લામાં આવેલી છે? તો અમદાવાદમાં આવેલી છે. ત્યારબાદ રાણી રૂપમતી મસ્જિદ એ પણ અમદાવાદમાં આવેલી છે. તમને આમાંથી ત્રણ પ્રકારના પ્રશ્નો, ચાર પ્રકારના પ્રશ્નો પૂછાય છે કે ભાઈ ઝકરિયા મસ્જિદ ક્યાં આવેલી છે, દાદા હરીરની વાવ ક્યાં આવેલી છે, રાણી રૂપમતી મસ્જિદ ક્યાં આવેલી છે? તો આ બધી મસ્જિદ આ સ્થળ અમદાવાદમાં આવેલા છે. જ્યારે કીર્તિ મંદિર છે એ ગાંધીનગર ખાતે આવેલું છે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 19. ભારતનું કયું શહેર પિયર્લ સિટીના નામે ઓળખાય છે? તો ભાઈ પિયર્લ સિટી તરીકે આપણું ભારતનું કયું રાજ્ય ઓળખાય છે? તો હૈદરાબાદ રાજ્યને આપણે પિયર્લ સિટી તરીકે ઓળખીએ છીએ. ખાસ યાદ રાખજો, ફેક્ચ્યુઅલ ડેટા કહેવાય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 20. વર્ષ 2022નું ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ કોણે જીત્યું? તો ભાઈ આ ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ 2022 માટેનું સુશ્રી ગીતાંજલિએ જીતેલું છે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ. હમણાં આપણે એની કિતાબ પણ પહેલા પ્રશ્નમાં જોઈ કઈ કિતાબ હતી, બરોબર, એનું નામ પણ આપણે જોયું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 21. 1 મે એ ભારતના કયા રાજ્યનો સ્થાપના દિવસ છે? તો ભાઈ 1 મે આપણા ગુજરાતનો તો એક સ્થાપના દિવસ છે 1 મે 1960. તો આ વિકલ્પમાં આપણે બે ઓપ્શન છે, બરોબર. આ ઓપ્શન સી અને ઓપ્શન બી તો એમનામ નીકળી જાય, બરોબર. હવે જોવાનું કે ભાઈ મહારાષ્ટ્ર પણ આપણી સાથે જ મહાગુજરાત આંદોલન થયું એના અંતર્ગત છૂટું પડ્યું હતું. તો આમાં આપણે રાઈટ આન્સર કહી શકીએ ઓપ્શન નંબર ડી, મહારાષ્ટ્ર અને ગુજરાતનો સ્થાપના દિવસ 1 મેના રોજ ઉજવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન number 22. Anti corruption bureau દ્વારા જૂન 2022માં કયા રાજ્યમાં એસીબી 14,400 નામક એપ લોન્ચ કરવામાં આવી છે? તો ભાઈ આમાં રાઈટ આન્સર શું થશે? આંધ્રપ્રદેશ રાજ્ય દ્વારા એસીબી 14,400 નામની એપ શરૂ કરવામાં આવેલી છે. તમને એમ પૂછે કે ભાઈ એસીબી 14,400 નામક કેમ એપ, બરોબર, કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવી છે? તો એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલી છે. અને કયા રાજ્ય દ્વારા બહાર પાડવામાં આવી છે એમ પૂછે તો ભાઈ આંધ્રપ્રદેશ રાજ્ય દ્વારા બહાર પાડવામાં આવેલી છે, બરોબર, ક્લિયર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 23. દેશના નવા મુખ્ય ચૂંટણી કમિશનર પદે મે 2022માં કોની નિયુક્તિ કરવામાં આવી હતી? તો ભાઈ કરંટ અફેર રિલેટેડ વર્તમાન પદાધિકારીનો પ્રશ્ન છે, 100% પરીક્ષામાં પૂછાય કે ભાઈ નવા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બન્યા છે ભારતના, બરોબર. ભારતના પણ અલગ હોય, ગુજરાતના પણ અલગ હોય. ગુજરાતના પણ પી ભારતી બન્યા છે તાજેતરમાં તે, બરોબર, એ પણ યાદ રાખજો. તો ભાઈ જોઈએ આમાં શું જવાબ આવશે? Option number B, Rajiv Kumar એ ભારતના નવા ચૂંટણી કમિશનર બન્યા છે, મુખ્ય ચૂંટણી કમિશનર મે 2022માં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 24. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા પ્રસ્તાવિત નવી મોડેલ સ્કૂલનું નામ શું છે? તો ભાઈ નવી મોડેલ સ્કૂલનું નામ હવે શું રાખવામાં આવેલું છે? તો PM Shri નામ રાખવામાં આવેલું છે. ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન મને લાગે છે પૂછાય જાય, કારણ કે યોજના રિલેટેડ પણ કહી શકાય અને PM Modi સાથે પણ રિલેટેડ છે. PM Shri આ જે મોડલ સ્કૂલ છે, નવી મોડલ સ્કૂલ, એનું નામ PM Shri રાખવામાં આવશે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 25. પ્રથમ નેશનલ મેરીટાઈમ સિક્યુરિટી કોઓર્ડિનેટર પદે મે 2022માં કોની નિયુક્તિ કરવામાં આવી? તો ભાઈ, આ પણ પદાધિકારી રિલેટેડ એક પ્રશ્ન છે. તો ભાઈ, વાઇસ એડમિરલ અશોક કુમારની નિયુક્તિ કરવામાં આવી, પ્રથમ નેશનલ મેરીટાઈમ સિક્યુરિટી કોઓર્ડિનેટર, બરોબર છે. આ પ્રશ્ન પણ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. પ્રથમ નેશનલ મેરીટાઈમ સિક્યુરિટી કોઓર્ડિનેટર એ બન્યા છે વાઇસ એડમિરલ અશોક કુમાર. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન number 26. Textile and Research Association અટીરાનું પૂરું નામ તમને પરીક્ષામાં પૂછાય કે ભાઈ, ટેક્સટાઇલ એન્ડ રિસર્ચ એસોસિએશન એ અટીરાનું પૂરું નામ છે. એ ક્યાં આવેલું છે? અમદાવાદ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીયલ એવું કંઈક નામ છે, પણ આમાં શોર્ટકટ આપેલું છે. ટેક્સટાઇલ એન્ડ રિસર્ચ એસોસિએશન ક્યાં આવેલું છે? તો આ અમદાવાદમાં જ આવેલું છે. અટીરા ક્યાં આવેલું છે? અમદાવાદમાં. કાપડ રિલેટેડ છે, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 27. WEF ના Travel and Tourism Development Index 2021ના પ્રથમ ક્રમે કયો દેશ આવેલો છે? તો ભાઈ, આમાં પ્રથમ દેશ જાપાન આવેલો છે. કયો દેશ છે? જાપાન આવેલો છે. WEF નું Travel and Tourism Development Index 2021માં પ્રથમ રાજ્ય જાપાન છે, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 28. 2021-22માં ટોચનું ખાંડ ઉત્પાદક રાજ્ય કયું બન્યું છે? કયું બન્યું હતું? તો ભાઈ, ખાંડનું પ્રથમ નંબરે આવેલું રાજ્ય 2021માં 21-22માં મહારાષ્ટ્ર રહેલું છે. કયું રાજ્ય છે? મહારાષ્ટ્ર રહેલું છે. પૂછાઈ જાય પરીક્ષામાં, અગત્યનો છે, બરોબર છે, યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 29. 13 જેટલી સરકારી યોજનાના લાભ મેળવવા માટે વડાપ્રધાન મોદીએ જૂન 2022માં કયું રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કર્યું? તો ભાઈ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. talati, ક્લર્ક, TET, ટાટની કોઈ પણ પરીક્ષામાં આ પ્રશ્ન તમને જોવા મળશે કે ભાઈ, 13 જેટલી જે સરકારી યોજના છે એ પીએમ મોદી દ્વારા એક નવું રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કર્યું. પોર્ટલ રિલેટેડ તો તમને 100% પરીક્ષામાં પ્રશ્ન જોવા મળે, મળે ને મળે જ તેમ. તો આમાં રાઈટ આન્સર શું થશે? ઓપ્શન સી, જન સમર્થ નામનું જે પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવેલું છે કે જેમાં 13 જેટલી યોજના, સરકારી યોજનાનો લાભ એમાં મળવાપાત્ર છે. આ પોર્ટલ કોણે લોન્ચ કર્યું? વડાપ્રધાન શ્રી મોદી દ્વારા, બરોબર. જન સમર્થ નામ યાદ રાખજો, જન કલ્યાણ નહીં, લોક કલ્યાણ નહીં અને લોક સમર્થ નહીં, પણ જન સમર્થ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 30. 2022 મુજબ દેશના 100 સ્માર્ટ સિટીમાં ચોથા ક્રમે આવેલું શહેર કયું છે? તો ભાઈ, દેશના 100 સ્માર્ટ સિટીમાં ચોથા નંબરે આવેલું સિટી એટલે ભોપાલ સિટી છે. કયું છે? ભોપાલ સિટી રહેલું છે. કયું? મધ્યપ્રદેશનું ભોપાલ સિટી. તો ભાઈ, ભોપાલ ગેસ દુર્ઘટના કાંડ પણ થયેલો છે. આ રિલેટેડ તાજેતરમાં જ એનો દિવસ ગયેલો છે, બરોબર, એ રિલેટેડ પણ પ્રશ્ન પૂછાય છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન. ઝાલાવાડી ચારણી બોલીમાં ચમડપોશ એટલે શું? તો ભાઈ આ પ્રશ્ન પૂછાય જાય, આ રિલેટેડ કોઈને આવડે નહીં, આ કોઈને ન આવડે એવો પ્રશ્ન છે કે ભાઈ ઝાલાવાડી ચારણી બોલીમાં પાછું આ ચમડપોશને શું કહેવામાં આવે છે? તો ભાઈ ચમડપોશ એટલે હુક્કો કહેવામાં આવે છે. આ ગુજરાતી શબ્દ ભંડોળ રિલેટેડ કહી શકાય, સાંસ્કૃતિક વારસાનો પણ પ્રશ્ન કહી શકાય. ચમડપોશ એટલે શું થાય? હુક્કો. યાદ રાખજો, આ નવો શબ્દ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 32. ભગવાન રામના ભાઈ શત્રુઘ્નની પત્નીનું નામ શું હતું? તો ભાઈ આ રિલેટેડ 100% પ્રશ્ન પૂછાય, આપણા ધાર્મિક ગ્રંથો અથવા તો બરોબર છે એ રિલેટેડ, સાંસ્કૃતિક વારસા રિલેટેડ કહી શકાય એવો પ્રશ્ન કે ભાઈ રામના ભાઈ જે શત્રુઘ્ન છે એની પત્નીનું નામ શું હતું? તો એની પત્નીનું નામ શ્રુત કીર્તિ હતું. શું હતું? શ્રુત કીર્તિ હતું. ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવો પ્રશ્ન, ગમે ત્યારે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. ભગવાન રામ છે એના બેનનું નામ પૂછાય છે તો શું આવશે? શાંતા છે, શાંતા હતું. ભગવાન રામના બેનનું નામ શું હતું? શાંતા હતું. અને લક્ષ્મણની પત્નીનું નામ પણ પૂછાય. લક્ષ્મણની પત્નીનું નામ શું હતું? ઉર્મિલા હતું. શું હતું? ઉર્મિલા. બરોબર છે. હવે આપણે જોઈએ આગળ પ્રશ્ન નંબર 33. કયા ગ્રહની ફરતે વલયો આવેલા છે? તો ભાઈ આ શનિ ગ્રહ છે એના ફરતે વલયો આવેલા છે. તલાટીમાં બ્રહ્માંડ રિલેટેડ પણ પ્રશ્નો પૂછાય છે, યાદ રાખજો. ભાઈ શનિ ગ્રહ છે એ સુંદર ગ્રહ છે કે જેની ફરતે વલયો છે એના લીધે શનિ સુંદર ગ્રહ છે, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 34. મે 2022માં ભારતીય સૈન્યમાં કોમ્બેટ એવિએટર બનનાર પ્રથમ મહિલા કેપ્ટન કોણ બન્યા હતા? ભાઈ અગત્યનો ભારતીય સેના રિલેટેડ પ્રશ્ન કહી શકાય કે ભાઈ કોમ્બેટ એવિએટર બનનાર પ્રથમ મહિલા કેપ્ટન કોણ બન્યા છે? તો ભાઈ આમાં રાઈટ આન્સર થશે ઓપ્શન સી, અભિલાષા બસક છે એ પ્રથમ કોમ્બેટ એવિએટર બન્યા છે, મહિલા કેપ્ટન. અગત્યનો છે પ્રશ્ન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન number 35. National highway authority of ઇન્ડિયાએ કયા રાજ્યમાં 105 કલાક 33 મિનિટ અને 105 કલાક 33 મિનિટમાં 75 કિલોમીટરનો રોડ બનાવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ નોંધાવેલો છે? બરોબર, આમાં શું જવાબ આવશે? કયું રાજ્ય છે, કયા રાજ્યની હાઈવે છે? તો આમાં રાઈટ આન્સર શું થશે? ઓપ્શન નંબર ડી, મહારાષ્ટ્ર રાજ્યએ 105 કલાક અને 33 મિનિટમાં જ 75 કિલોમીટરનો રોડ બનાવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો છે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 36. જૂન 2022માં કયા શહેરમાં ક્રાંતિકારીઓની ગેલેરી મ્યુઝિયમનું નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. વડાપ્રધાન મોદી ગમે તે ઉદ્ઘાટન કરે એ રિલેટેડ સીધો પ્રશ્ન તમને પરીક્ષામાં જોવા મળે છે. તો ભાઈ ક્રાંતિકારીઓની ગેલેરી મ્યુઝિયમનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદીના હસ્તે કયા રાજ્યમાં, કયા શહેરમાં કરવામાં આવેલું? તો આમાં રાઈટ આન્સર થશે ઓપ્શન એ, મુંબઈ રાજ્યમાં ક્રાંતિકારીઓની ગેલેરી મ્યુઝિયમનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવેલું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, બરોબર, યાદ રાખી લેજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 37. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2022માં કયું રાજ્ય ચેમ્પિયન બન્યું હતું? તો ભાઈ ખેલો ઇન્ડિયા યુથ ગેમ તાજેતરમાં જ યોજાઈ ગઈ 2021માં, તો એમાં કયું રાજ્ય ચેમ્પિયન બન્યું હતું? તો હરિયાણા ચેમ્પિયન બન્યું હતું. કરંટ અફેર રિલેટેડ પ્રશ્ન કહી શકાય, થોડોક જૂનો છે પણ પૂછાઈ જાય. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં હરિયાણા રાજ્ય ચેમ્પિયન બન્યું હતું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 38. વોલીબોલ સાથે સંકળાયેલો શબ્દ કયો છે? રમત ગમત રિલેટેડ શબ્દાવલી પૂછી છે કે ભાઈ વોલીબોલ સાથે આમાંથી કયો શબ્દ જોડાયેલો છે? તો ફ્લોટર નામનો શબ્દ જોડાયેલો છે. યાદ રાખજો, ફ્લોટર એ કઈ રમત સાથે સંકળાયેલો શબ્દ છે? તો વોલીબોલ સાથે સંકળાયેલો શબ્દ છે. પૂછાય જાય તલાટીમાં આ રીતના પ્રશ્નો પૂછાય એવા સંભાવના ખરી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 39. આમાં જવાહરલાલ નહેરુની સમાધિ કઈ છે? તો ભાઈ જવાહરલાલ નહેરુની સમાધિને આપણે કહી શકીએ શાંતિવન તરીકે ઓળખાવી શકીએ છીએ. તો ભાઈ આ રિલેટેડ આપણે વિવિધ સમાધિનો એક વિડીયો પણ બનાવેલો છે, જો તમે હજુ સુધી ન જોયો હોય તો તેની લિંક ઉપર આઈ બટનમાં આપી દઉં છું, તો બધા મિત્રો જોઈ લેજો. તો ભાઈ શાંતિવન એ જવાહરલાલ નહેરુની સમાધિ છે. ત્યારબાદ લાલ બહાદુર શાસ્ત્રી હોય તો તેની કઈ સમાધિ થશે, રાજઘાટ એ કોની સમાધિ સ્થળ છે, આ બધું આપણે એ વિડીયોમાં ચર્ચા કરેલી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 40. ક્રિકેટમાં 6 બોલની ઓવર પ્રથા ક્યારથી શરૂ થઈ? તો ભાઈ આ રીત આ એક અઘરો પ્રશ્ન કહી શકાય, આવું પણ આપણે ક્યાંય વાંચવામાં ન આવ્યું હોય. તો ભાઈ 6 બોલની એક ઓવર હોય આવું ક્યારથી શરૂ થયું, કયા વર્ષથી શરૂ થયું? તો આવું વર્ષ 1900ની સાલમાં શરૂ થયેલું હતું. ખાસ યાદ રાખજો, આ પ્રકારનો પ્રશ્ન ભવિષ્યમાં ગમે ત્યારે પૂછાઈ જાય, હજી ક્યારેય પૂછાયો નથી પણ પૂછાઈ જાય કે ભાઈ 6 બોલ એક ઓવરમાં 6 બોલ હોય છે, એવી પ્રથા 1900ની સાલથી શરૂ થયેલી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 41. વૃક્ષોના પાંદડાનો લીલો રંગ શાને આભારી છે? તો સામાન્ય વિજ્ઞાન આપણે તલાટીમાં કોર્સમાં છે, 50 માર્કમાં સામાન્ય વિજ્ઞાન પણ છે. તો વૃક્ષોના પાંદડાનો લીલો રંગ છે એ કોને આધારિત છે, કોને લીધે છે? તો ક્લોરોફિલના લીધે આ લીલો રંગ વનસ્પતિમાં જોવા મળે છે, ક્લોરોફિલ, ખાસ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 42. એક શબ્દ ભંડોળનો શબ્દ છે કે ભાઈ અજ એટલે શું થશે? તો અજ એટલે શું થશે ભાઈ? અજ એટલે ચંદ્ર થશે, ચંદ્ર શશી, બરોબર છે. સુધાકર, આ રીતના પ્રશ્નો, આ રીતના શબ્દો ચંદ્ર રિલેટેડ થશે. અજ યાદ રાખજો, અજ એટલે શું થશે? ચંદ્ર, અને ગજ એટલે શું થશે? હાથી થશે, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 43. નીચેનામાંથી દક્ષિણ પૂર્વ એશિયામાં આવતો ન હોય તે દેશ કયો છે? તો ભાઈ આમાંથી તમે મેપ જોવો તો જ આ પ્રશ્નનો ખ્યાલ આવે. તો આમાં રાઈટ આન્સર શું થશે? ઓપ્શન નંબર બી, જોર્ડન છે એ દક્ષિણ પૂર્વ એશિયામાં ન આવે. બાકી ઇન્ડોનેશિયા, કંબોડિયા અને ફિલિપાઇન્સ એ દક્ષિણ પૂર્વ એશિયાના દેશો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 44. સાહિત્યકાર સુંદરજી બેટાઈજીના પિતાનું નામ શું હતું? તો ભાઈ આમાં રાઈટ આન્સર શું થશે? Option number C, Sundarji Gokuldas Betai એ આખું નામ હશે. તમને એમ પૂછે કે ભાઈ સુંદર બેટાઈજીનું પૂરું નામ શું થશે? તો સુંદરજી ગોકુળદાસ બેટાઈ. તેમના પિતાનું નામ શું હતું? ગોકુળદાસ. અને તમને આ રિલેટેડ તલાટીમાં એક પ્રશ્ન પૂછાઈ ગયો કે ભાઈ એ નીચે તમારે કોમેન્ટ કરવાનું છે કે ભાઈ સુંદર બેટાઈજીનો પ્રિય છંદ કયો હતો, બરોબર? નીચે કોમેન્ટ કરો બધા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 45. પ્રાચીન કાળમાં સુલતાન મોહમ્મદ બેગડાની રાજધાની હતી તે ગામ કયું? તો ભાઈ મોહમ્મદ બેગડાની જે રાજધાની હતી એ હતી ચાંપાનેર હતી. કઈ હતી? ચાંપાનેર હતી, બરોબર છે. ચાંપાનેર અને પાવાગઢ એમ બે અલગ અલગ ઋતુ પ્રમાણે રાજધાની બદલતો મોહમ્મદ બેગડો. બે બે ગઢ જીત્યા હતા, જુનાગઢ અને પાવાગઢ, એટલે એ બેગડો કહેવાનો હતો. અને તેના સમયમાં ઘણા બધા સ્થાપત્યો સ્થપાયા હતા, બરોબર. એ ઘણું બધું એ આપણા સુધારક એક શાસક કહી શકાય મુઘલ, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 46. ઘોરાડ એ શું છે? તો ભાઈ ઘોરાડ એક પક્ષી છે કે જે કચ્છના રણમાં જોવા મળે છે. તો ભાઈ આમાં પશુ છે, એ પશુ તો નથી ભાઈ, કચ્છી નૃત્ય પણ નથી, એક આદિવાસી વાદ્ય પણ નથી. તો આ ઘોરાડ નામનું એક પક્ષી છે વિદ્યાર્થી મિત્રો, પણ આમાં કંઈક અલગ કહેવા માંગે છે. તો ઘોરાડ એ ગુજરાતનું એક ગામ પણ છે, બરોબર છે, ગુજરાતનું એક ગામ પણ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 47. પશ્ચિમે અરબી સમુદ્ર, ઉત્તરે અને ઈશાને રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્રથી ઘેરાયેલું રાજ્ય કયું છે? તો ભાઈ આમાં રાઈટ આન્સર થશે ઓપ્શન નંબર સી, આપણું ગુજરાત છે. આપણે જો મેપ કરેલા હોય તો આમાં ગમે તેમ ફેરવીને પૂછે તો પણ વાંધો ન આવે. પશ્ચિમે સમુદ્ર કિનારો છે, અરબી સમુદ્ર, ઉત્તર અને ઈશાને રાજસ્થાન, પૂર્વમાં મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર આવેલું છે, ગુજરાત, બરોબર છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 48.
એક્ટર, સિંગર, ફિલ્મ પ્રોડ્યુસર અને ડાયરેક્ટર આમાંથી કોણ હતા? તો ભાઈ આ બધી કળા કોનામાં હતી? મહેમૂદમાં હતી. કોનામાં હતી? મહેમૂદમાં. આ રીતના પ્રશ્ન તમને પરીક્ષામાં જોવા નહીં મળે, ચિંતા ના કરતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 49. ગજિયો રાસ એ ગુજરાતના કયા જિલ્લાનું નૃત્ય છે? તો ભાઈ ગજિયો રાસ એ કચ્છમાં આ નૃત્ય કરવામાં આવે છે, બરોબર. સાંસ્કૃતિક વારસા રિલેટેડ પ્રશ્ન કહી શકાય, આ પ્રશ્ન પૂછાય છે. ત્યારબાદ જોઈએ લાસ્ટ અને છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર 50. ભાવનગર રાજ્યના છેલ્લા રાજવી કોણ હતા? તો ભાઈ દેશી રજવાડા રિલેટેડ રાજવીનો પ્રશ્ન પૂછાઈ ગયો ગુજરાતના ઇતિહાસમાંથી. તો ભાઈ ભાવનગરના છેલ્લા રાજવી કોણ હતા? તો ભાઈ એ હતા કૃષ્ણકુમાર સિંહ હતા. કોણ હતા? કૃષ્ણકુમાર સિંહ. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો તમને આજનો આ વિડીયો? જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રોની તૈયારી કરતા દરેક મિત્રોને શેર કરો. આવા જ વધુ વિડીયો જોવા માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને અને સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરી દો. Thank you, thank you very much. જય હિન્દ, જય ભારત.